બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી આજે જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના નવાગંજ બજારથી ભવ્ય રોડ શો યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો અને કાર્યકરો બાળકો પર ભાજપના ઝંડા હાથમાં લઈ રોડ શોમાં જોડાયા. મોટી સંખ્યામાં લોકોને કાર્યકરો બાઇકો ઉપર ભાજપના ઝંડા હાથમાં લઈને રોડ શોમાં જોડાયા, તો રેખાબેન ચૌધરી સાથે ખુલ્લી જીપમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત ભાજપના નેતાઓ જોડાયા હતા અને ભાજપના નેતાઓએ રોડ શોને ભારે સમર્થન મળ્યું હોવાનું કહી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર ઝંઝાવાતી પ્રચાર કરી મતદાતાઓને આકર્ષવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને હવે ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી હોવાથી ઉમેદવારો પોતાના મતક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં રોડ શો યોજીને શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ નવાગંજ બજારથી ભવ્ય રોડ શો યોજ્યો. મોટી સંખ્યામાં લોકો અને ભાજપના કાર્યકર્તાઓ રોડ શોમાં જોડાયા હતા અને ખુલ્લી જીપમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકોર, ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અનેક નેતાઓ જોડાયા હતા અને રેખાબેન ચૌધરીનો રોડ શો પાલનપુરના શહેરના નવાગંજથી ગોબરી રોડ, સુરેશ મહેતા ચોક, ગુરુ નાનક ચોક, સંજય ચોક, દિલ્હી ગેટ સહિત વિવિધ માર્ગો ઉપર ફર્યો હતો અને તેમને લોકો અને વેપારીઓનું ભારે સમર્થન મળ્યું હતું. જોકે પાલનપુરના ગુરુ નાનક ચોકમાં રેખાબેનના રોડ શોમાં બે બુલડોઝર દ્વારા રેખાબેન ચૌધરીના રોડ શો ઉપર પુષ્પવર્ષા કરાઈ હતી, તો ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ લોકોનું અભિવાદન ઝીલ્યું. રેખાબેન ચૌધરીનો રોડ શો પાલનપુર શહેરના વિવિધ માર્ગો ઉપર ફરીને જલારામ વાડી ખાતે સમાપન કરવામાં આવ્યું, જ્યાં ભાજપ નેતાઓએ આ રોડ શોમાં ભારે જનસમર્થન મળ્યું હોવાનું કહી ભાજપના ઉમેદવારની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે પાલનપુર શહેરની અંદર બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી સાથે આજે પાલનપુર શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું ને જે રોડ શોની અંદર ઠેર ઠેર જે રીતે ઉમેદવારશ્રીનું હૃદયપૂર્વકનું સ્વાગત થઈ રહ્યું છે, પુષ્પોથી સ્વાગત થઈ રહ્યું છે, એમની આંખોની અંદર, એમના હૃદયની અંદર, મતદારોના હૃદયની અંદર જીતવાનો પ્રબળ વિશ્વાસ અત્યારે જણાઈ રહ્યો છે અને બનાસકાંઠાની આ અમારી ભારતીય જનતા પાર્ટીની સીટ અમે ભવ્ય લીડથી જીતીશું એનો મારો આત્મવિશ્વાસ ઓર વધ્યો છે.
ગુજરાતની અંદર આપણા પનોતા પુત્ર વડાપ્રધાન ત્રીજી વાર જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે પાલનપુર વિધાનસભાની અંદર પણ રેખાબેન ડૉક્ટર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો છે અને ભવ્યથી ભવ્ય વિજય થવાના છે. ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટો આવવાની છે અને બનાસકાંઠાની અંદર પણ અમે પાંચ લાખથી વધુ મતોથી જીતવાના છીએ.